નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચોટીલા ખાતે કાઠી સમાજના નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટની 1650 વીઘા જમીન શ્રી સરકારનો હુકમ યથાવત. સુરેન્દ્રનગર જિલ્લાના ખનીજ ચોરી કરનાર ઇસમો માત્ર ખનીજ માફિયાઓ જ નહીં, પરંતુ કોઈક રાજકીય તો કોઈક અધિકારીના લિબાસમાં હોય તે પ્રકારની સ્થિતિ છે. કોલસાના ગેરકાયદે ખનનમાં રાજકારણની એન્ટ્રી તો વર્ષો પહેલા થઈ ચૂકી હતી, પરંતુ હવે ખરેખર આ કારોબારમાં રાજકીય નેતાઓ છે જે વાત સ્પષ્ટ થઈ રહી છે. ત્યારે હાલ ચોટીલા તાલુકાના દેવસર ગામે સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર એટલે કે નવા સુરત દેવળ મંદિરના ટ્રસ્ટની હજારો વીઘા જમીનની સરકાર થઈ હોવાની બાબત ચર્ચાના ચકડોળે ચડી છે. જેમાં ઊંડાણપૂર્વક વાત કરવામાં આવે તો વર્ષો પહેલા હજારો વીઘા જમીન કાઠી સમાજની આસ્થા માનવામાં આવતા સુરત દેવળ મંદિરને દાનમાં આપી હતી, પરંતુ તે સમયની સરકાર માનવામાં આવતા રજવાડાઓ જમીનના દાન દેતા હતા અને આ વર્ષો પહેલા દાનમાં આપેલી જમીન આજની સરકારે સુરત દેવળ મંદિર ટ્રસ્ટ પાસેથી આંચકી સરકાર શ્રી કરી નાખવામાં આવી છે અને આ અંગેના સરકારી હુકમ પણ સામે આવ્યા હતા. આ તરફ સુરત દેવળ મંદિર ટ્રસ્ટની 1650 વીઘા જમીન જે સરકારશ્રીને કરવામાં આવી છે તે અંગે અપીલ અરજી પણ દાખલ કરાઈ છે, પરંતુ તેમાં રાજ્ય સરકારની મહેસૂલ વિભાગના નિયમો મુજબ ટ્રસ્ટની જમીન સરકારશ્રી ન થવા અંગે નોંધ પણ કરાઈ હતી. છતાં મહેસૂલ વિભાગના નિયમોને ગોળીને પી ગયેલા સ્થાનિક તંત્રના અધિકારીઓ દ્વારા અપીલને માન્ય ન રાખી સુરત દેવળ મંદિર ટ્રસ્ટની હજારો વીઘા જમીન સરકારશ્રીના રાખવાના હુકમને યથાવત રખાયો. જ્યારે આ પ્રકારે મહેસૂલ વિભાગના પરિપત્ર છતાં પણ હિન્દુઓની આસ્થા સાથે જોડાયેલ સુરત દેવળ મંદિરની જમીનને સરકારશ્રી ના હસ્તક રાખવાના નિર્ણયને સમગ્ર કાઠી સમાજે વખોડીને કાળી કમાણી માટે હિન્દુવાદી રાજ્ય સરકારે મંદિરની જમીન હડપ કરવા માટે કાવતરું તૈયાર કર્યો હોવાના આક્ષેપ કર્યા છે. આ બાબતે નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટ 2002, 2004થી લડત આપે છે, ત્યારે ગત 30મી જુલાઈ 2024ના મામલતદાર ચોટીલા દ્વારા આ જમીન શ્રી સરકારનો હુકમ યથાવત રાખવામાં આવતો હુકમ કરવામાં આવતા સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજમાં સરકાર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. Reporter Ramkubhai Karpada, News7 India, Muli.